રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને રાજ્ય સહકાર રાજ્ય મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા ઇન્ડિયન પોટાશ લિમિટેડની વિઝિટ લીધી. રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ અને સહકાર રાજ્ય મંત્રી જગદીશ વિશ્વકર્માએ વલસાડના પારનેરા પારડી ખાતે ઇન્ડિયન પોટાશ લિમિટેડ સંચાલિત વલસાડ સુગર ફેક્ટરીની મુલાકાત લીધી હતી. આ મુલાકાત બાદ યોજાયેલી બેઠકમાં રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ અને સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ ઇન્ડિયન પોટાશ લિમિટેડના મેનેજમેન્ટ સાથે ચર્ચા કરી હતી. રાજ્ય સરકારના સહકાર વિભાગના ધારાધોરણ મુજબ સભાસદોને તેમની શેરડીના પિલાણના મહત્તમ ભાવો સમયમર્યાદામાં મળે અને હાલના જે સભાસદો છે તેમાં વધારો થાય તેમજ જિલ્લાના વધુમાં વધુ ખેડૂતો આ સુગર ફેક્ટરીનો લાભ લે તે જોવા જણાવ્યું હતું. આ બેઠકમાં રાજ્યના સહકાર સચિવ સંદીપ કુમાર, ખાંડ નિયામક એચ.એન. પટેલ, જિલ્લા રજિસ્ટ્રાર એચ.એન. કાછડ, પ્રાંત અધિકારી વિમલ પટેલ તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા.